મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવેલા છે. આવેદનપત્રમાં અમે એવું જણાવેલું હતું કે આપણે બધા જોયું છે એમ ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણમાં એક મહિના પહેલાં વરસાદ ખૂબ મોટા પ્રમાણમાં પડેલો હતો, ત્યારે ગુજરાતના ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં પાકને નુકસાન થયેલો હતો કમોસમી વરસાદ પડવાના કારણે. ત્યારે રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ખેડૂતોને જે નુકસાન થયેલું છે એને ફાળવણી માટે બજેટ, એટલા માટે તમારા બધાની રજૂઆત હતી, આગ્રહ હતો, એટલે તમારી માંગણી હતી, એટલે આજે આપણે ગારીયાધાર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તમે બધા આવ્યા છો, ખૂબ ખૂબ આભાર તમારો. અને આવનારા સમયમાં આવી બધી એકતા આપણે રાખીશું. એટલું જ આજે આજે તો ખાલી ખેડૂતનો પ્રશ્ન નથી, પણ કોઈ અન્ય બીજા પ્રશ્ન છે, આપણા હકની વાત આવશે, આપણા હક અધિકારો છીનવાશે, ત્યારે પણ ચોક્કસપણે આવી રીતના આપણે એકતા બતાવીને આપણે બધા એકજૂટ થઈને રહેવાનું છે. અને આપણા હક માટે જ્યારે આપણા હક છીનવા હોય કે કવાંટ તાલુકાના કે હોય, અહીંયા સૌરાષ્ટ્રમાં ગારિયાધાર હોય, પાલીતાણા હોય, સિહોર હોય, બોટાદ હોય, ગઢડા હોય કે હળવદ સાઈડ હોય, તમામ જગ્યા પર અહીંયા મજૂરી કરવા માટે આવેલા છે. ત્યારે આપણી પણ એક રજૂઆત હતી, તો અહીંના ખેડૂતોને તો રાજ્ય સરકાર ફાળવણી કરી દેશે, બજેટ આપી દેશે, પણ આપણા જે મજૂર લોકો છે એ અહીંયા મજૂરી કરશે, જે ટકા નક્કી કરવામાં આવેલા છે એ ટકા મળે આપણને. અને એમને તો મોટા ખેડૂતો છે એટલે એમને તો વળતર ચૂકી દેશે, પણ આપણને પણ જે ટકા નક્કી કરેલા છે, જે